તો ફેમિલી, આ તમને બધાએ ક્યારે ખાધી છે? તું કેટલી વાર ખાધી?
સાચી વાત, ખાટી મીઠી મસ્ત.
ખાવા તમારે? મારા મમ્મી તો બેટરી હાવ પૂરો થઈ ગયો. અત્યારે જો મારે જવાનું છે બહાર, તો મેડમ જો આ હોનાની ઠેલી લઈને આવી ગયા. જોશના ઘણો પૂરો અને મસ્ત ના બને ભાઈ, ગરમા ગરમ. કાજો ને
બને ને, બનાવીએ તો બને, બાકી હા.
બાકી હમી બને કા. હેલો એવરીવન, કેમ છો? મજામાં? Back to Bhavesh Joshna vlog. ફરીથી એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ને કેવી રહી ભાઈ તમારા બધાની ઉત્તરાયણ ને ખીહર ને જરીક અમને કહેજો.
અમારે તો જોરદાર રહી.
અમારે તો કામ જોરદાર હે ભાઈ, મજા જ નથી. માંદા હશે ને શું કે આપણે નથી કહેતા માંદા મરી એની જેમ છે જ, વાંધો નહીં.
મને તો કઈ વાંધો નથી હો.
જોશના થોડું ઘણું સારું થઈ ગયું.
તમારા બધીની દયા ને ભગવાનની દયા મારા ઉપર છે, આ બધી ઉપર તો ખબર નહીં.
મને તો બોલવા જ નહીં દે, બરોબર. તો છે ને સવાર મસ્ત મજાનું થઈ ગયું.
એટલે હા,
હવે મને ભૂખ લાગી તો પેલા જમવાનું છે. અને ઓલા કાકો દીકરો બે ઉત્તરાયણમાં પતંગ ના સગાવીને અત્યારે મારો ભાઈ ને નક્ષ બે અગાસી ઉપર પતંગ સગાવે છે.
એ કરવું પડતું હોય ને, ટાઈમ મળ્યો નતો, કેમ કે તમને બધાને ખબર જ છે કે મારા મમ્મી ને મારા પપ્પા તે દી જયા હતા, ખબર છે.
તો છે ને ભાઈ હાલો, પેલા તો છે ને આજે ઘણું બધું કામ ભેગું થઈ ગયું છે. મમ્મી પપ્પા સીધા આવ્યા.
ભાવેશ તો મૂકશે મૂકશે જ નહીં.
મમ્મી પપ્પા ક્યાં આવી ગયા? ક્યાંક આવી ગયા?
ભાવેશ તો બોલવાનું ચાલુ કરી દે, પછી ઓલું જ ન કરે. જો મારા મમ્મી ને મારા પપ્પા આવી ગયા અને ભેગા ભેગા આપણે રામભાઈ પણ આવી ગયા.
જો આવી ગયા. કેમ કે રામભાઈ એટલા દિવસ બહુ કામ કર્યું હતું.
હા, અને આપણા બ્લોગમાં હમણાં કે મહિનો દિવસથી પપ્પા અને મમ્મી બે આવતા નતા ને હવે કન્ટિન્યુ આવશે. તો પપ્પા જો
હા, મમ્મી ને પપ્પા જાત્રા ગયા ને તે હમણાં તો મારી મમ્મી,
જાત્રા ગયા હતા ભાઈ, જાત્રા. બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ પ્રભુ.
મારા મમ્મીને તો હજી સારું નથી થયું. જાત્રામાં એક મહિનો દે રખડી આવ્યા ને તે.
એ હવે છે ને મમ્મીને બીજું કઈ નહીં, મમ્મીને એક બાટલો ચડાવી દે એટલે મમ્મીને સારું થઈ જાય.
હા, એ વાત જો કે અમે દવા તો લઈ આવ્યા છે ભાઈ, પણ ડૉક્ટરે એમ કીધું કે બાટલો ચડાવવાની જરૂર નથી, દવા પીવી. દવા તો પીવી ને રે કાયમી.
દવા હવે અટાણે, હા, કાલ પીધી હતી, અટાણે પી લે.
હે
મમ્મીનું નક્કી ન હોય, તમે કેમ મારી ઉપર
એક તો આમ જો મમ્મી, મારી વાત સાંભળો, તમારા બેનને અહીંયા લગ્ન આવે એટલે વહેલા હાર હારા થઈ જાઓ. કેટલા દી રહ્યા? 7 દી જ રહ્યા.
હા, તે દી રવિવારને દી તો
હાથ દી ક્યાંથી હવે?
તો રવિવારને તો તમારે તો વહેલું જવું પડશે કા?
લખાય, રવિવારે તો લખાય. સારું રહે તો જાય.
મારી મમ્મી બોલી ન થકતા.
તો આપણે જમી લીધું હતું. ભાવેશને ને એને મમ્મીને પપ્પાને ને ભાવેશને ત્રણેયને જમવાનું બાકી હતું. મેં ભરતભાઈ નક્ષે જમી લીધું હતું. એ લોકો બધા જમે છે ત્રણેય. અને મારે છાંટવાનું હતું પાણી, અને ભાવેશને પાણી વારવાનું છે જમીને, મારે પાણી છાંટવાનું. તો આપણે જો અહીંયા રોપાની અંદર આપણું જે કામ છે એ કામ આપણે સંભાળી લીધું છે.
મારા પપ્પા વેરાવળ ગયા હતા તો આવી ગયા છે ફાઇનલી. અને મારા મમ્મી જો અહીંયા કપડાં હકેલે અને જોશના જો ત્યારે ચા ઉઠીને પી અને બાકી જો બધી વસ્તુ લેતે હોય ભાઈ. તો આ વસ્તુ હું હમણાં જોતો તો મેં કીધું હાડું આ શું છે? તો આ છે ને ભાઈ સાંધાનું નમક છે. જો અહીંયા લખ્યું આવું સિંધાનું.
સાંધાનું નમક નથી, સિંધાનું.
હા ભાઈ, આમાં સિંધા ને સાંધા ને જે આવતું હોય તો આ શું કંઈ અલગ આવે છે શું?
પપ્પાને બ્રશ કરવાનું.
અચ્છા, આ મારો પપ્પા બ્રશ માટે ઉપયોગ કરે છે ને. બાકી મારા મમ્મીએ જો આ હાથરામાંથી છે ને આટલા આવા રૂમાલ તો આ કડક છે, કેમ કે હજી ઓછામાં ઓછા 3-4 વાર ધોવા હે ને પછી હા ઓલા થાય. કેમ કે નવા નવા હોય ને તો કડક ને કડક કરી ભાઈ. અને હવે ઉત્તરાયણની બાકી આપણે છે ને જે સિક્કી ને લાડવા બનાવ્યા હતા ને થોડા ઘણા ક્યાંક હોય ને તો ડબરા ઉખેરીએ પડ્યા જોશ ને બધું ખવાઈ ગયું.
મારા હાટું પડ્યા, તમારા હાટું નથી.
એટલે સિક્કી આપણે લઈએ 2 પેકેટ ખાઈ જાય.
છે ને? હા. કોઈ બાકી અહીં ડબરા ભર્યા છે રાજગરાના કિયન કાજુના બિસ્કિટ ને મારા મમ્મી પપ્પા જ્યાં ગયા હતા સફરજન ને બોર ને આ દાયડમ ને બધી આ પોટા ને જો બિસ્કિટનું ઓલું ને આ બધી છે ને ભાઈ, ખોટું ના આપણે હકીકતમાં કહીએ ને તો કોઈ છે ને આટલું બધું ગમે એટલું અમારા ઘરે લઈ આવે ને તો કોઈ ખાય નહીં, પડ્યું રહે, પછી એમણે ને બગડી જાય. બોલો, ગમે ક્યાંય બહાર ગયા હોય ને મારા પર નખ સાટું ફ્રૂટ ગમે એટલું લઈ આવે પછી બગડી જાય. બાકી એટલું બધું લઈ આવે ને મારા પપ્પા જે હોય ને બધું લેતા આવે. તો ફેમિલી, આ તમને બધા ક્યારે ખાધી છે? તું કેટલી વાર ખાધી?
સાચી વાત, ખાટી મીઠી મસ્ત લાગે.
એમને આને જોઈએ ને તો જોતા આ કેવી લાગે, એમ ખોટી ન હોય કા, એવી કેમ લાગતી હશે? પણ હે ને ભાઈ, મારા નક્ષને છે ને જરાય ભાવી નહીં. બોલો, મારા પપ્પા લેતા આવ્યા છે ને, પણ તને ભાવી ભાઈ અને બિસ્કિટ ભાવે. મેં જો કે ચેરી કોઈ દી ખાધી નથી ભાઈ, પણ આપણે ભાવે નહીં. એ જો તમને લાગે તો જો આપણે જોયું તો ખોટા ખોટા ઓલા ફૂલ નો ઓલા ઘણી જગ્યાએ જાય તો ખોટા ખોટી કેરી ટેંગી હોય ને ખોટા ખોટા ઘણા અલગ અલગ ફ્રૂટ હોય, જોઈએ તો એવું જ લાગે ગાડી ખોટી ના હોય. તમે બધા કોઈ દી કેરી ટેસ્ટ કરી કે નહીં કે જો ખરી તમને બધાને કેટલા કેટલાની ફેવરિટ છે? આપણી ફેવરિટ નથી હો. કોઈને ખાવી તો કમેન્ટ કરો તો બે મોકલાવી દો મારા વાલા. જો તારે ડુંગળી કેવી થઈ ગયા?
મને ડુંગળી ઊભી થઈ ગઈ.
જો ભાઈ, ડુંગળીનો ચારો અમે મમ્મી પપ્પા જાત્રામાં ગયા ત્યારે મસ્ત થઈ ગઈ.
તો મારા પાછા ધાણા કેટલા મસ્ત.
અને બાકી ભાઈ મમ્મી પપ્પા હતા ને તમે બહુ બધું ભજીયા ને ઢોકળા કરીને ખાધું. મમ્મી પપ્પા આવી ગયા છે ને તો હવે એક વખત મસ્તના જોશના જે વારે વખતે ગોટા બનાવે ને તો આ લીલા સમ ધાણા જો.
ના, પપ્પા લઈ આવ્યા ઓલો ડાકોર નો લોટ, ગોટાનો.
આ કઈ ઘટે નહીં હે ડાકો એટલે
પપ્પા ડાકોર નો ગોટાનો લોટ લેતા આવ્યા, ઈ બનાવવાનું છે. એમાં કઈ નાખવાનું ન હોય, ડાયરેક્ટ એમાં પાણી નાખીને ગોટા.
આલા લે, આવું તો મેં પહેલી વાર સાંભળ્યું કે ડાયરેક્ટ કંઈ નાખવાનું ને લોટા ને ગોટ ને ગોટા ને ગોટા બની જાય.
અને પપ્પા એક છે ને ગોળ લેતા આવ્યા, એ ગોળ પણ આમ બીજી ભાતનો છે, એ પણ આપણે હું તમને બતાવું તમને.
એમને આ જર્સી બી નવી નવી છે તે હું ભાઈ આખો દી છે ને જર્સી નવી લેતા ને કાઢવામાં અમસ્તી જ નથી, હું આખો દી પહેરા કરે.
એ મારા હાટુ પપ્પા બે લઈ આવ્યા.
જોશના હાટુ ભાઈ,
મારા હાટુ કેટલી વસ્તુ લેતા આવ્યા હું તમને બતાવી.
જોશના હાટુ યાર ઉધરા બહુ થઈ ગઈ. જોશના હાટુ ઘણી બધી વસ્તુ લેતા, ડ્રેસો ને બધી લેતા આવ્યા. તો હમણાં લગ્ન આવી ગયા, મારે કપડાની ખરીદી કરવા જવી પડશે, બરાબર હે કા?
એ તો બીજું બધું તો ઠીક, તો હવે લગ્ન આડા 7 દિવસ રહ્યા બરાબર, તો મારે પાર્લર નું નક્કી કરવા જવાનું છે, કેદી લઈ જાવ?
હે હાલો તો કોઈ પાર્લરમાંથી વિડીયો જોતું હોય તો જરીક કમેન્ટ કરી દીજો, અમે આવી જાય બરાબર. જોશના પાર્લરમાં જવું પડશે, એકચ્યુઅલીમાં બધીમાં તૈયાર થવું પડશે. હાલો ફટાફટ પેલા જે કામ કરવા આવ્યા ને
ને એકચ્યુઅલીમાં કાલે છે ને સવારે તમારે જે કામ હોય ને કરી લેવાનું, 10 વાગે નવરું થઈ જવાનું છે, કાલે વેરાવળ જવાનું છે.
અટાણા કામ કરવા એવી કરીને પૂડી રૂપાળી ગદબ જોઈને મને એવું લાગે જોશના આપણે કેટલામાં વાઢે છે
બીજો
એમને આડું એક ના તમને તો ગદબ છે ને વાઢો ને એટલે તરત મોટી થઈ જાય. બોલો ઓલી પેલી પાછળ ઓલી છે ને ઓલી જરી આ ત્યારો આ ઓલી બાજુનો હે તો હમણાં આજે તો પાછી કેવડી અંગૂઠા અંગૂઠા જેવડી થઈ ગઈ બોલો. ને આ હમણાં મારા મમ્મી પપ્પાને કહેતા ને ત્યાં વાઢવાનું ચાલુ હતું એટલા દીમાં તો પાછો બીજો વાઢ આવી ગયો બોલો. આ કેટલાક વાઢ હોય છે ને કરવાના આમાં?
એક વર્ષ.
એક વાર સુધી વાઢ્યા જ કરવાની. આ સારું હે.
આમાં છે જો આ વઢાઈ ગયું ને એટલે પછી આમાં ખાતર નાખી દેવાનું.
હા,
બીજો વાઢવાનું ચાલુ કરી દેવાનું. એ વઢાઈ જાય તો એમાં ખાતર નાખી દેવાનું, ત્રીજો વાઢ લેવાનો, એ પૂરો થાય ને ત્યાં પાછું ચાલુ થઈ જાય.
આ હમું ભાઈ અમારા ખેડૂત લોકોને વિચાર કરો ભાઈ. જો કે અમે તો ગદબ બહુ વાવતા નથી, આ વખતે જ ગદબ વાવી, બાકી એક હમું કે વાટીને નાખ્યા કરો ને. અમારે તો આમે ભાઈ એક જ ગાય છે, બરોબર. અત્યારે જો મારે જવાનું છે બહાર, તો મેડમ જો આ હોનાની ઠેલી લઈને આવી ગયા અને બાકી ફોર વ્હીલની ચાવી લાવો ભાઈ, ગાડીને અનલોક કરો. અને હવે મારે જવાનું છે થોડું ઘણું ખરીદી કરવા માટે, બરાબર. હું ખરીદી કરવા જવાનું છે તમારા માટે બધા માટે સરપ્રાઈઝ રાખી કાજુ ને આગળ નથી કહેવાનું. અને આમ જો તું હે ને મસ્ત મજાના આજે ભજીયા બનાવવાનો છે, તો ધાણા બાણા તોડીને આવું ને.
બધા માટે થોડુંક. ઓકે, તમે કયો ઈ ડન.
હાલો તો આજે છે ને ભાઈ ગોટા ખાઈ લેવાનું મન થાય, કેમ કે હમણાં આપણે ખેતરમાં ગયા હતા ને ધાણા જોઈને મને મોઢામાં પાણી આવી ગયા. હાલો ફટાફટ હું નીકળું ભાઈ, પપ્પા રાહ જોઈ.
A few moments later.
આપણે જો ટોટલી ગોટાની તૈયારી કરી લીધી છે અને જો અહીંયા આપણું ચૂરણ, ધાણા, મેથી અને પાલક મોરાઈ ગયા છે અને આપણે ચટણી જે દહીંની બનાવવાની છે એના માટે પણ જો આ તૈયાર કરી લીધું. અને મસ્તના ખાટા મીઠા કરકરી આપણે મરચાં બનાવવાના છે, એ આપણે શરૂઆત કરી દીધી છે. અને હવે પછી જો ભાવેશની હમણાં ગયા હતા, મસ્ત મજાની જો સરીખવાની સિંગો લઈ આવ્યા અને આ ઓલી શું કહેવાય, અંગોઠડી, પાંદડી, પાંદડી કહેવાય.
મસ્ત મજાના ગરમા ગરમ ભજીયા બનાવવા માંડ્યા છે ને. જો જોશના ઘાણવો પૂરો અને મસ્ત ના બને ભાઈ ગરમા ગરમ. કાજુ ને
બને ને બનાવીએ તો બને, બાકી હા.
બાકી હમી બને કા. અને જો ભાઈ કઈ ઘટની વાત, મમ્મી તમે ખાઈ લીધા? ખાવા તમારે?
ખાવાનું બાકી છે.
મારા મમ્મી તો બેટરી હાવ પૂરો થઈ ગયો.
બેટરી બેહી ગઈ.
અરે ભાઈ મારા મમ્મી છે ને જાત્રા કરી એવું ને વાત જવા દો એવું થઈ ગયું, બરોબર. અને મેં તો ભાઈ ખોટું નહીં કહું, જમી લીધા છે ઓછામાં ઓછા 500 ગ્રામ જેટલા ખાઈ લીધા. અને ઠંડીની માહોલની અંદર ભાઈ ભજીયા ખાવાની મજા જ આવે. હવે તો ભાઈ હમણાં તો હવે તો ઠંડી કેટલા જ પડશે જોશ ને?
બે દી.
પછી નહીં પડે કા? તો પછી જર્સી નહીં પહેરી ને તો હવે રેવા દે.
પછી ન પહેરી, પછી બે દી પછી ઓલી બીજી પહેરી.
બાકી હે ને ભાઈ હવે આ શું કરું?
એવા મૂકે.
લે અમારા મમ્મીએ મને કંઈક વ્લોગ ઉતારતે ઉતારતે કંઈક સીંધી દીધું કે કંઈક મૂક્યા. બોલો આમાં ભાઈ પ્રસાદ છે. હવે મારા મમ્મીની બધા ગયા હતા ને ભાઈ જાત્રા. બસ તો હાલો આજના વ્લોગમાં પણ આટલું જ રાખીએ ભાઈ, કેમ કે વધારે વ્લોગ બને ને લાંબો બને એ બધી તમને જોવાની મજા ના આવે. તો જય દ્વારકાધીશ, જય મા મોગલ. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. ક્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખો અને જો જોશના ગરમા ગરમ બને.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.